હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome. ધોરણ દસમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો, મસ્ત મજાની તૈયારી તમારે હવે ચાલુ થઈ ગઈ હશે. બોર્ડની એક્ઝામ નજીક છે અને આ બોર્ડની એક્ઝામમાં તડામાર તૈયારી કરી લેવાની છે, જાનદાર શાનદાર. Yes, welcome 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 Ashish, welcome Keshwala, welcome mister edit. ચલો, તમારા મેક્સિમમ મિત્રોને શેર કરી દો, કારણ કારણ તમે જે આખા વર્ષ દરમિયાન બહુ ઓછી પ્રેક્ટિસ કરો છો, પેરેગ્રાફ પરથી જવાબ કેવી રીતે લખવા એની બેસ્ટ મેથડ જે તમે ફોલો કરો છો એ જ મેથડ કંઈક અલગ રીતે મજા આવશે, સો ટકા ઈઝી લાગશે એવા મુદ્દા સાથે આ મુદ્દો ડિસ્કસ કરીશું. ટેક્સ્ટ બુકનો ભાગ છે, પેરેગ્રાફ આપેલો હોય એમાં તમારા બબ્બે સવાલ બબ્બે સવાલ બબ્બે સવાલ, યસ, એના જવાબ તમારે આપવાના હોય છે. અમુક જવાબ ડાયરેક્ટ મળે, અમુક જવાબમાં નાના મોટા ચેન્જીસ કરવા પડે, તમને બધાને ખ્યાલ છે. તો એવી મસ્ત મજાની મેથડ સાથે આજે જોઈશું. ચલો તૈયાર થઈ જાઓ. હવે રેગ્યુલર સેશન દર વીકે ચાલુ જ રહેવાના છે, એક પણ સેશન મિસ ના કરતા. બોર્ડની એક્ઝામ સુધી, બોર્ડની એક્ઝામના છેલ્લી કલાક સુધી તમારી સાથે જોડાયેલા રહેવાના છીએ, તો ખાસ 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 તૈયાર થઈ જજો અને લડી લેવાનું છે. યસ, છેલ્લા દિવસોની છેલ્લી તૈયારી, બોર્ડ સ્પેશિયલ બધા સેશન સ્ટાર્ટ થઈ ગયા છે. ખાસ કોર્સને લગતી તમારે માહિતી મેળવવી હોય, સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમ બને એમ વહેલી માહિતી મેળવી લેજો, જેથી તમે પણ ઓછા સમયમાં સારો એવો કોન્ફિડન્સ મેળવી શકો. ચલો, વધારે સમય વેસ્ટ નહીં કરીએ, ડાયરેક્ટ મુદ્દા પર વાત કરીશું, કેમ કે હવે સમય મહત્વનો છે. યસ, પહેલી વસ્તુ ધ્યાનમાં રાખવાની એ, જો તમે આપણા સેશનમાં નવા હોય તો તમારે એક્ટિવ રહીને તમારે કામકાજ કરવાનું છે. જેટલા તમે એક્ટિવ રહેશો એટલું તમને કામકાજ કરવાની વધારે મજા આવશે. તમારું આવનારી ચાલીસ મિનિટ કોઈ પણ જગ્યાએ માઇન્ડ ડાયવર્ટ થવું ના જોઈએ. ઓનલી તમારી મોબાઈલની સ્ક્રીન પર ધ્યાન હોવું જોઈએ, તમને હું જ દેખાવો જોઈએ, બીજું કઈ દેખાવું ના જોઈએ. જો તમે આ જ પ્લાનિંગથી બધા સેશનમાં લાઈવ અટેન્ડ કરશો, તમને સો ટકા ઇમ્પ્રુવમેન્ટ આવશે અને મજા આવશે. ચલો તૈયાર તૈયાર એક્ટિવ રહેજો, સાથે સાથે આન્સર આપજો તો મજા આવશે અને વિડીયોને લાઈક કરતા રહેજો. ચલો, પહેલો સવાલ તમારી સામે, શાંતિથી વિચારો. અરુણ કૃષ્ણમૂર્તિ યુનિટનો ભાગ છે. યસ યસ, welcome Mahida. ચલો આપો જવાબ. Which organization did Arun found at the age of seventeen? શાંતિથી વિચારો. What are the activities of Arun's team? Yes, અને આન્સર આપવાની સાથે ટ્રાય કરો. આન્સર અપાઈ ગયા પછી તમારી સમજૂતી પર ખાસ ધ્યાન રાખવાનું છે, કયા જગ્યાએથી મુદ્દો લીધો આપણે જવાબ તરીકે અને કેવા ફેરફાર કરવાના એ પણ ખાસ જોવાનું. તમારે જેટલા બી પેરેગ્રાફ પૂછાય છે, જેટલા બી સવાલ પૂછાય છે, એમાંથી ઘણા સવાલ કેવા છે બેઠા તમને મળી જશે. પેરેગ્રાફમાં તમારે બેઠું મૂકવાનું હશે, અમુકમાં તમારે આજુબાજુનું લાગતું વળગતું ચેન્જ કરવાનું હશે, અમુકમાં કાળના ફેરફાર, સર્વનામના ફેરફાર, આવા ફેરફાર કરવાના હશે. તો હું અલગ અલગ મસ્ત મજાના આઠ એક્ઝામ્પલ આજે સોલ્વ કરાવીશ, એમાં તમારો સંપૂર્ણ કન્સેપ્ટ ક્લિયર થશે કે કઈ રીતે પેરેગ્રાફ પરથી સવાલ જવાબ બનાવી શકાય. યાદ કરો, સ્કૂલના વિદ્યાર્થીઓ જનરલી શું કરે શું કરે શું કરે? પાછળથી જવાબ જોઈ લે, એ જવાબ ક્યાં છે એવું ટીક કરે અને પછી લખી નાખે. જો તમારો જવાબ થોડો ઘણો મેચ થતો હશે તોય તમને આમાં એક સવાલનો અડધો માર્ક્સ મળશે. ખાસ ધ્યાન રાખજો, મતલબ આ ટોપિક તમારે કોરો મૂકીને નથી આવવાનો. ચલો આપો જવાબ, ક્યાં આપેલું છે? તો અહીંયા દેખાય છે સેવન્ટીન, અહીંયા દેખાય છે. યસ, હી ફાઉન્ડેડ અહીંયા દેખાય છે. He founded the N G O Environmentalist Foundation of India. મળી ગયું, મળી ગયું. હવે મુદ્દો છે બનાવવું કઈ રીતે એ જોવાનું છે. ચાલો તો બનાવીએ. સૌથી પહેલી વાત, આને હું ડિવાઈડ કરી દઉં, જો થઈ ગયું. મેજોરિટી ટ્રાય કરવાની, તમે સવાલને આધારે જ જવાબ બનાવો, સવાલને આધારે જ જવાબ બનાવો. આ ટ્રાય કરવાની. તો અહીંયા મને સવાલમાં ડીડ દેખાય છે, એટલે અહીંયા મને ફાઉન્ડ દેખાય છે, કારણ સાદા ભૂતકાળ પ્રશ્નાર્થમાં ડીડ સાથે ક્રિયાપદનું મૂળરૂપ આવે. હવે જો હું સવાલને આધારે જવાબ બનાવીશ તો મારે અરુણ ફાઉન્ડેડ કરવું પડશે, કેમ કે વિધાનમાં વીટુ થઈ જાય. અરુણ ફાઉન્ડેડ ક્યાંથી જવાબ છે? અહીંથી. અને અહીંયા બી ફાઉન્ડેડ આપેલું છે. જો, Arun founded the N G O called Environmentalist Foundation of India at the age of seventeen. આ ભાગ શરૂઆતમાં લો, ત્યારબાદ આ ભાગ મૂકો અને છેલ્લે આ ભાગ મૂકી દો. મતલબ ઉઠાવવાનું ક્યાંથી? અહીંથી. જો એ અલગ કલરથી હાઇલાઇટ કરીને સાથે હું આપીશ. આ મેથડથી તમને ઓનલી અહીંયા શીખવા મળશે. ખાસ મુદ્દો જોજો, તમને ક્યાંથી મુદ્દો લેવાનો એ સાથે સાથે અલગ કલરમાં હાઇલાઇટ થઈને મળશે અને ત્યારબાદ તમને જવાબ પણ મળશે. યસ, તો આખો જવાબ તમારો થઈ જાય Arun founded the N G O called Environmentalist Foundation of India at the age of seventeen. જોઈ લો, સાથે સાથે તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. બીજો એક મહત્વનો મુદ્દો, તમે આવી રીતે પણ બનાવી શકો, at the age of seventeen. તમે પહેલા બી લખી શકો, at the age of seventeen Arun founded the N G O called Environmentalist Foundation of India. કોઈ બી મેથડથી ચાલે, પરફેક્ટ હોવો જવાબ જોઈએ. ચલો second, what are the activities of Arun's team? ચલો આ બહુ મસ્ત સવાલ છે ને આસાન સવાલ છે. મને અહીંથી જવાબ દેખાય છે the team. અહીંથી જવાબ સ્ટાર્ટ થશે, cleans lakes, beaches and zoos, plants trees, educated people through street plays and also make environment friendly paper bags. કોઈ નવો જુગાડ કરવાની જરૂર નથી, ડાયરેક્ટ લખી નાખવાનું. અહીંયા ટીમની જગ્યાએ અરુણ's ટીમ, અહીંથી લઈને અહીંયા સુધી જોઈ લો. તો ક્યાંથી ઉઠાવવાનું? આ બે લાઈન બેઠે બેઠી, કોઈ ચેન્જ કરવાનો નથી નવો. યસ, અને ડાયરેક્ટ તમારો જવાબ બની જશે, જોઈ લો. તો આ મેથડ તમારું કામ બહુ જ આસાન થઈ જાય. તમે ક્લિયર કટ ઓછા સમયમાં શીખી શકો. સ્ક્રીનશોટ સાથે સાથે પાડતા જજો. જો તમે કોર્સમાં જોડાયેલા વિદ્યાર્થીઓ છો તો તમને આ પીડીએફ તમને કોર્સમાં મળી જશે, નથી તો ખાસ સ્ક્રીનશોટ પાડતા જજો. ચલો આ પહેલો પેરેગ્રાફ આજનો. આ બધા આઈએમપી પેરેગ્રાફ છે, તમને દેખાશે બોર્ડની એક્ઝામમાં, અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેરેગ્રાફ છે, એટલે શાંતિથી સમજજો કેવા કેવા ફેરફાર કરવાના, ક્યાંથી લેવાનું અને હા કઈ રીતે સોલ્વ થાય ખાસ જોવાનું છે. ચલો આપો જવાબ.
Next, next, why did the Roger Bacon write about black powder in code language? શું કામ કોડ લેંગ્વેજમાં લખ્યો? તો યાદ કરો, ડેન્જરસ સબસ્ટન્સ છે એવું હતું, હે ને? યસ. અને કોને પાયરોટેકનિક્સના પાયોનિયર ગણવામાં આવે? આ તો બહુ આસાન હુથી સવાલ છે, માત્ર નામ જ લખવાનું. તો બંને સવાલ આસાન છે, બોર્ડની પરીક્ષામાં પૂછાયેલો પેરેગ્રાફ છે, સમજો કઈ રીતે કામકાજ થાય. ચાલો વન બાય વન લઈએ. પહેલો સવાલ, યસ, આગળની જેમ જ અહીંયા ડીડ છે એટલે અહીંયા વી વન છે. તમે જવાબ બનાવો છો તો તમારે વિધાનમાં વી ટુ થઈ જશે, તો અહીંથી બનશે વાય થી છે, તો Roger Bacon wrote about black powder in code language because because he consider it such a dangerous substance. અહીંથી લઈને અહીંયા સુધીનો ભાગ તમારે જવાબ તરીકે લેવાનો થશે. અહીંથી લઈને અહીંયા સુધીનો ભાગ જવાબ તરીકે લેવાનો થશે. હાઇલાઇટ કરીને પણ સાથે આપું છું. હવે નોર્મલ ચેન્જીસ કરી શકો, જેમ કે સવાલને આધારે બનાવીએ, Roger Bacon wrote about a black powder in code language because he consider it a very dangerous substance. જોઈ લો, તો આ તમે સિમ્પલ રીતે કામકાજ કરી શકો. યસ, કમેન્ટો આવે છે, જોવે છે, અપેક્ષિત જોઈએ છે. ઓકે, સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી શકો છો અપેક્ષિત માટે. Aryan Panchal, okay, yes yes. ચલો નેક્સ્ટ, હુ થી સવાલ હતો, who are considered to be the pioneers of pyrotechnics? કોને પ્રણેતા ગણવામાં આવે છે પાયરોટેકનિક્સ માટે? તો અહીંયા લખેલું છે the Chinese, the Chinese ઉપર જવાબ છે. તો સિમ્પલ, હુની જગ્યાએ માત્ર મૂકી દેવાનું છે the Chinese are considered to be the pioneer of pyrotechnics. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, એક મુદ્દો ખાસ કહેવાનો, કદાચ તમે આખા વર્ષ દરમિયાન ભલે આ પ્રકારના ટોપિકમાં ઓછી મહેનત કરી હોય, પણ મેઇન મુદ્દો એ છે, મેઇન મુદ્દો એ છે, તમે ખાલી જ્યારે જ્યારે બી આપણા લાઈવ સેશન આવે એ અટેન્ડ કરશો ને તોય તમને સોલ્વ કરવાની પેટર્ન ખ્યાલ આવી જશે. અને એ પેટર્ન ખ્યાલ આવી ગઈ એટલે બોર્ડમાં ગમે પૂછાય, મજા મજા. યસ, તો આ પ્રમાણે પેટર્ન ખાસ જોઈ લેવાની છે. યસ આર્યન પંચાલ. ચલો next, third, what problems do the adolescent adolescent face regarding sharing? ચલો શેરિંગ ને લઈને કોઈને વાત શેર કરવાની વાત આવે એના માટે કિશોરો કેવા પ્રકારની સમસ્યાઓ અનુભવે છે? યાદ કરો, યાદ કરો અને કઈ જગ્યાએ વિચારો. અને પછી what is the binding glue for a family? ચલો આ તો બહુ આસાન છે, ફેમિલી માટે બાઇન્ડિંગ ગ્લુ કયો છે, શું છે? ચલો તો વિચારીએ, આન્સર આપીએ. સૌથી પહેલા પહેલા સવાલને સોલ્વ કરીએ. હા, ચલો આપો જવાબ, કોઈને ખ્યાલ આવી જાય તો. What problems do the adolescent face regarding sharing? ચલો કઈ પ્રોબ્લેમ હતી, કઈ પ્રોબ્લેમ હતી? અહીંયા છે, જો અહીંથી સ્ટાર્ટ થાય. It uncomfortable uncomfortable to share all details related to their lives. એના જિંદગીઓ વિશે ડિટેલ્સ શેર કરવી એના માટે બહુ અઘરું કામકાજ થઈ જાય.
Yes, okay Amit, welcome. ચલો, તો અહીંથી જવાબ બનશે. તો મેન ઉઠાવવાનું કઈથી? અહીંથી. જો બ્લુ ભાગ મેં કીધું હાઇલાઇટ થઈને આવી ગયો. હવે આ ભાગને આમાં જવાબમાં કેમ ઢાળવો એ જોવાનું રહે. ચલો, તો અહીંથી બનાવીએ. Adults can face regarding sharing. Yes, અથવા ડાયરેક્ટ અહીંથી લખી નાખો, adults can find it uncomfortable to share a detail related to their life. કોઈ ચેન્જ ના કરો તોય ચાલે. અહીંથી આ જે બ્લુ ભાગ દેખાય છે એ જ એઝ it is મૂકી દો, એ જ મૂકી દો એઝ it is. જોઈ લો, તમને આ પ્રકારની મેથડ અહીંયા દેખાશે. ખાસ ખાસ જોજો, આ મેથડથી તમારું કામ ઘણું આસાન થઈ જાય, ઘણું આસાન થઈ જાય, તમારો સમય બચે, કઈ રીતે જવાબ બનાવો એ બી તમને ખ્યાલ આવી જાય. યસ, ચલો next question, what is the binding glue for a family? તો અહીંયા એ લાઈન દેખાય છે, માત્ર એક શબ્દ લખવાનો છે, sharing. Sharing is the binding glue for a family. જોઈ લો, આટલું આસાન છે એટલે જ કહું છું, ખાલી એક એક વાર સોલ્વ કરી નાખો. રિયલમાં દસમા ધોરણ માટે reading comprehension મતલબ પેરેગ્રાફ પરથી સવાલ જવાબ બહુ જ આસાન આવે છે. તમારે ખાલી એક એક વાર પ્રેક્ટિસ કરી લેવાની છે બોર્ડની એક્ઝામ પહેલા. એ ક્યાં કરાવશે? આવી જાઓ, અહીંયા ચાલુ છે, આપણે ગ્રુપમાં જોડાઈ જાઓ, અપડેટ મળતા રહેશે. ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે. દિવ્યેશ સર મારા સેશન જ્યારે બી આવે છે અટેન્ડ કરતા રહો, કહાની ખતમ, કોન્ફિડન્સ આવે આવે ને આવે જ. યસ, ચલો, તો ત્રણ પેરેગ્રાફ જોયા. હવે ઘણાને એવો સવાલ થાય કે આ પ્રકારની મેથડ સાથે ભણીએ ને તો રિયલમાં મજા આવી જાય, તો એના માટે ન્યૂઝ આપી દઉં. જો પહેલી વાત તો તમારે વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ધોરણ દસ થી લઈને બાર સાયન્સ સુધી, કોમર્સ સુધી બધા જ ધોરણની પ્રવાહ પ્રમાણે લિંક, સ્પોકન ઇંગ્લિશની પણ લિંક છે, ખાસ જોડાઈ જજો, રેગ્યુલર અપડેટ તમને મળતા રહેશે. બીજી વાત કરીએ બીજી વાત કરીએ આપણા કોર્સ ચાલે છે, બધા વિદ્યાર્થીઓને ખબર છે આ ત્રણ પ્રકારના કોર્સ આખા વર્ષ દરમિયાન લોન્ચ કરીએ છીએ. એમાં અત્યારે આઈએમપી બેચનું કામકાજ ચાલુ છે. યસ, મતલબ કોર્સ રનિંગ છે. અને સૌથી મહત્વની વાત, જે આપણો કોર્સ પહેલા દિવસથી સ્ટાર્ટ થયો હતો ને એના બધા જ વિડીયો આપણે આ બેચમાં અત્યારે આપીએ છીએ. મતલબ ઢગલાબંધ કન્ટેન્ટ મળે છે. તમારી પાસે મોકો છે શાનદાર જોરદાર માર્ક્સ લાવવાનો, હાથમાં તમારે તક લેવાની છે. હવે તો ખાસ તમે બધા જ ફાયદાઓ લઈને કોર્સનો લાભ લઈ શકો છો. યસ, બહુ જ કામનો કોર્સ છે અને તમને ઓછા સમયમાં સારો સ્કોર કરીને આપશે. જોઈ લો કોર્સની ખાસિયત, જોઈ લો, લાઈવ લેક્ચર, રેકોર્ડેડ સેશન પણ મળી જાય, તમે રિપીટેશન ગમે ત્યારે કરી શકો, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ હોય. ડિજિટલ જમાનાના ડિજિટલ વિદ્યાર્થીઓને ઈઝી ભાષામાં તો જ સમજાય, એને જોઈએ એવી ભાષામાં કંઈક વસ્તુ મળે તો તો એ બધું પૂરું ધ્યાનમાં રાખીને કામકાજ કરીએ છીએ. એકો એક ટોપિક તમારે દસમા ધોરણના જોઈ લેવાના, મેથડ જોઈ લેવાની, ક્વોલિટી જોઈ લેવાની, તમને સો ટકા ગમશે. તો આ બધા જ ફાયદાઓ તમે રીડ કરી શકો છો. સૌથી મહત્વની કોર્સની વાત એ છે, તમે આ કોર્સમાં ડાયરેક્ટ શિક્ષક સાથે જોડાયેલા હોવ છો. તમારો એક અલગ ગ્રુપ હોય છે, એમાં પ્રોપર પ્લાનિંગ સાથે તમને આયોજન આપવામાં આવે છે. તો ખાસ જેમ બને એમ તમે આ કોર્સમાં વહેલા જોડાઈ શકો. ચલો નેક્સ્ટ નેક્સ્ટ પેરેગ્રાફ સોલ્વ કરો. ત્યાં અમુક વિદ્યાર્થીઓની કમેન્ટ જોઈ લઉં છું.
Yes yes, fine fine Amit Jadav. ચલો, સફીન સુમરા, યકીન ગુજરાતી, સ્પોકન ઇંગ્લિશ માટે સર બીજી બેચ ક્યારે લાવશો? સ્પોકન ઇંગ્લિશની બેચ માટે તમે ગ્રુપમાં જોડાઈ જાઓ, ત્યાં તમને અપડેટ મળશે. બે મહિનાની અંદર આપણે એક નવી બેચ સ્ટાર્ટ થશે સ્પોકન ઇંગ્લિશની. ઓકે, યસ, હા સર, બોર્ડ એક્ઝામ સુધી વિડીયો સ્ટાર્ટ છે? હા, બોર્ડ એક્ઝામ સુધી આવશે. તમે બધા સેશનમાં ખાલી આવતા જાઓ. ચલો, નાનો એવો પેરેગ્રાફ છે, બહુ આસાન થઈ જશે. How did the company of other blind children benefit Helen? ચલો, કઈ રીતે બેનિફિટ આપે? What subjects were taught? ચલો, આ તો બહુ આસાન છે, છેલ્લું તો બહુ આસાન છે, ઉપરનું જોવાનું રહી. ચાલો, આપો જવાબ, આપો જવાબ. Give me the answer, give me the answer. Yes, ચલો, How did the company of other blind children benefit Helen? ચલો, પહેલો સવાલ પહેલા જોઈએ. ક્યાં છે જવાબ? અહીંયા છે. My loneliness began to disappear. Yes, આ ભાગ તમારે અહીંયા લેવાનો થાય. હવે બનાવશું કઈ રીતે જોવાનું રહી, બનાવશું કઈ રીતે જોવાનું રહી. યસ, ચલો, કઈ રીતે બનાવશું? જો, હેલન્સ લોનલીનેસ, કેમ કે માય એટલે કોની વાત છે? હેલનની. Helen's loneliness began to disappear. જોઈ લો, આ ભાગ આપણે ઉપરથી બેઠો લઈ લીધો અને પછી અહીંથી જોડી દીધું. જોઈ લો, છે કઈ નવું? નથી નવું. તો આ પ્રમાણે કામકાજ કરવાનું બહુ આસાન હોય છે. તમે ખાલી ક્યાંથી ઉઠાવવાનું એ કરી નાખો ને તો અડધો માર્ક્સ મળે છે. પણ આપણી સાથે જોડાયેલા છો, બધા સેશન અટેન્ડ કરો છો, તો અડધો માર્ક્સ નહીં, પૂરો જ લેવાનો, પૂરો એક એક સેન્ટેન્સનો એક એક માર્ક્સ લઈ લેવાનો છે. યસ, તો અહીંથી આ ભાગ લીધો અને સવાલને આધારે જોડી દીધો. ઘણા બધા કામ તમારા સવાલને આધારે જ બનતા હોય છે, એટલે ખાસ એ પ્રમાણે કામકાજ કરવાનું. ચલો નેક્સ્ટ, બહુ આસાન છે. અહીંયા આપેલું છે લેટિન, જર્મન એન્ડ એરિથમેટિક. જો આ ભાગ છે, હવે જવાબમાં કઈ રીતે ઢાળવો એ જોવાનું રહે. ચલો જોઈએ. હેલેન વોઝ ટોટ, સબ્જેક્ટ એટલે વેર છે. આપણે શરૂઆત કરતાથી કરીએ તો હેલેન, હેલેન સાથે પાછું વેર નહીં આવે, વોઝ આવશે. Helen was taught Latin, German and arithmetic at the Perkin Institute. જોઈ લો, ઇન્સ્ટિટ્યુશન થઈ ગયો, સિમ્પલ. વાહ, એટલું આસાન છે. યસ, ગ્રામરના મુદ્દા ખાસ જોવાના, બાકી તો સવાલ પરથી તમે જવાબ આરામથી લખી શકો. ચલો ક્લિયર, ચાર પેરેગ્રાફ જોઈ ગયા અને આ પ્રમાણે તમે શું કરો, તમે કંટાળો ના આવે, ગમે એટલા પેરેગ્રાફ સોલ્વ કરો, મજા જ આવે, મજા જ આવે. ચલો next, whom do we call scavengers? Why? How is the beak of the vulture a special tool? ચલો, ગીધની સાચ, ચાચ, ચાચ શા માટે એક સ્પેશિયલ ટૂલ માનવામાં આવે છે અને કોને આપણે સ્કેવેન્જર કહીએ છીએ, શા માટે? ચલો પહેલો સવાલ જોઈએ, કોને કહીએ છીએ, કોને કહીએ છીએ? વેલ્ચર્સ, ગીધ. તો અહીંથી શરૂ થશે અને શું કામ કહીએ છીએ, વાય બી આપેલું છે. યસ, તો આ જવાબ છે તમારો પહેલાનો. વાય શું કામ, વાય થી શું બનશું? વાય થી બનશે અહીંથી. હા, they clean our surrounding by eating the rotten dead bodies. જોઈ લો, સિમ્પલ. યસ, તો આ તમારો ભાગ પહેલે છે. Vultures are called scavenger, passive વોઇસમાં બનાવેલું છે. તમે આમ બી બનાવી શકો, we call scavenger as vulture. Yes, because અહીંથી શરૂ થાય, ધે થી લઈને અહીંયા સુધી જોઈ લો, કોઈ નવી વાત નહીં, બહુ આસાન છે, બહુ જ આસાન છે. ગીતા પેથાણી સર, આવા ટ્વેલ્થના પેરેગ્રાફ સોલ્વ કરાવશો ને પ્લીઝ? તમારી જે કઈ ડિમાન્ડ હોય ડિમાન્ડ હોય તમારે વિડીયો પૂરો થયા પછી ખાસ કમેન્ટ સેક્શનમાં લખવાનું. એ પ્રકારના બધા જ વિડીયો શોર્ટ શોર્ટ ટાઈમમાં આવતા જશે. બીજું, આપણે જે પ્રકારની ક્વોલિટીવાળા વિડીયો બનાવીએ એમાં સમય લાગે, એટલે તમે જે ડિમાન્ડ કરો છો એ સો ટકા આવશે. એક્ટિવ રહો અને બધામાં આવતા જાઓ, સો ટકા આવશે. ગીતા પેથાણી, ચલો તમારો મુદ્દો ધ્યાનમાં લાવીએ છીએ અને તમને આવતા વીકમાં જ બારમા ધોરણના પણ આ ટાઈપના પેરેગ્રાફ મળી જશે. ખુશ? ચલો, તો મિત્રો સુધી શેર કરી દેજો. ચલો, next question, how is the beak of the vulture is a special tool? ચલો, કેવી રીતે છે સ્પેશિયલ ટૂલ? હા, છેલ્લી લાઈનમાં છે. It is designed to tear the flesh from dead bodies. Yes, જોઈ લો. તો છેલ્લો ભાગ લેવાનો છે. જો છે અલગ કલરથી highlight. K G Gaming sir, thank you video બનાવવા માટે. યસ, thank you તમે બધા ડેઈલી આવવા માટે. ચલો, તો સિમ્પલ છે. ધ બીક અહીંથી બનાવ્યું છે. The beak of the vulture is a special tool because અહીંથી લઈને અહીંયા સુધી તમે નોટિસ કર્યા, પાંચ પેરેગ્રાફ પૂરા થયા. આ બધા જ બોર્ડની એક્ઝામના છે. તમે ખાલી લેવલ જો કેવું પૂછે છે, બહુ આસાન છે. પ્રોબ્લેમ શું છે ખબર? આપણે સાહસ નથી કરતા હોતા. એકાદ વાર સોલ્વ તો કરો, બહુ જ આસાન છે, બહુ જ આસાન છે. આ બધા બોર્ડમાં પૂછાયેલા જ છે. તમને ખબર પડે કે બોર્ડમાં કેવા લેવલના આવે છે. I M P questions, I M P paragraph, I M P question answer અને આપણા બધા જ આઈએમપી વિડીયોઝ તમે શાંતિથી જોશો, તમને સો ટકા ગમશે અને સમજાશે. તો આ પ્રમાણે કામ કરો, આસાન થઈ જાય. નેક્સ્ટ સિક્સ. ચલો, ઓહો, સાઈઝમાં મોટો પેરેગ્રાફ, પણ ગભરાવાનું નથી. અને આ પેરેગ્રાફ તમે ઢગલા બંધ વાર સોલ્વ કર્યો છે. યુનિટ નંબર વન નો છે. યસ. અચ્છા સર, હું એક્સટર્નલ એક્ઝામ આપવાની છું, માટે હું ઓનલી ઘરથી જ જોઉં છું. Okay, no problem Gita Pethani, guarantee આપું છું, તમે બોર્ડની એક્ઝામ સુધીમાં જેટલા બી લાઈવ સેશન આવશે એ બધા તમે ખાલી કન્સેપ્ટ સાથે ક્લિયર કરશો ને, ગેરંટી મારું છું, તમે ઓછા સમયમાં અંગ્રેજીમાં સારો સ્કોર કરશો. પણ મુદ્દો એ છે, લાઈવ સેશનમાં આવો, સાથે આન્સર આપતા જાઓ, યસ યસ યસ, તો કોન્ફિડન્સ આવશે. યસ, પૂરા બે મહિના લગાવી દો, મેક્સિમમ એફર્ટ લગાવો, સો ટકા સારો સ્કોર થશે. ગીતા પેથાણી. ચલો, તો when did the Tajnagar railway station start operating? ચલો, ક્યારે સ્ટાર્ટ થયું હતું? વેન છે, સમય મૂકવાનો આવે અને સમય ક્યાં દેખાય છે? અહીંયા છે, on seven January two thousand ten.
તો કઈ રીતે બનાવશું? ચાલો જોઈએ. When did the Tajnagar railway station start operating? જોજો, હવે અહીંયા જોવાનું, ફરીથી જો આગળનો કન્સેપ્ટ આવ્યો ડીડ વાળો અને અહીંયા છે સ્ટાર્ટ, તો સવાલ પરથી જવાબ બનાવીશ એટલે વી ટુ થઈ જશે સાદા ભૂતકાળના નિયમ પ્રમાણે. The Tajnagar railway station started operating, અહીંથી જવાબ છે on seven January two thousand ten. તો કઈ રીતે બનશે? અહીંથી સ્ટાર્ટ કરો, અહીંયા સ્ટાર્ટેડ કરો, ઓપરેટિંગ ઓન પાછળનો સમય લખી નાખો. તો જે આવા ફેરફાર કરવાના આવે ને કાળના, એ મહત્વના હોય. જોજો, અહીંયા સ્ટાર્ટ હતું, અહીંયા સ્ટાર્ટેડ થઈ ગયું. શું કામ? આ કારણ ક્લિયર થયું? એ કારણ છે ટેન્સનો કન્સેપ્ટ. સવાલ છે, સવાલ સાદા ભૂતકાળ પ્રશ્નાર્થમાં આપેલો છે, એટલે સાદા ભૂતકાળના પ્રશ્નાર્થમાં વી વન આવે. તમે જવાબ બનાવો છો તો વિધાન થઈ ગયું અને વિધાનમાં વી ટુ આવે સાદા ભૂતકાળમાં. આવા ચેન્જ કરવા પડે. આવા ચેન્જ ના કરો તો પેપર ચેકર અડધો માર્ક કાપી શકે. યસ, પણ આપણે ભાગ ભી લઈ લેવાનો, ક્યાંથી લેવાનું છે એ બી લઈ લેવાનું અને નાના મોટા ફેરફાર પણ શીખતા જવાના. બધું જ કામ આસાન થઈ જાય. ચલો, નેક્સ્ટ નેક્સ્ટ સેન્ટેન્સ હતું, what is what is special about the Tajnagar railway station? ચલો, સ્પેશિયલ શું હતું? સ્પેશિયલ શું હતું? અહીંયા આપેલું છે. હા, પહેલું રેલવે સ્ટેશન હતું ઇન the કન્ટ્રીમાં કે જેમાં રેલવે સ્ટેશને did not have to spend a single rupee. Operation start કરવા માટે સિંગલ રૂપી એમાં આપેલું નહોતો. યસ, ગામવાળા બધા ભેગા થઈને પ્લાનિંગ કરેલું હતું. બસ, તો એ લખવાનું છે. તો અહીંથી સ્ટાર્ટ કરી શકો. The Tajnagar railway station is the first railway station in the country. Yes, અહીંથી લઈને મતલબ અહીંયા સુધી જોઈ લો, કોઈ ચેન્જ નહીં. Finish, finish. નસીબદાર હોય એને આ પ્રકારના પેરેગ્રાફ એક્ઝામમાં આવે. અવાજ તમને પેરેગ્રાફ એક્ઝામમાં દેખાશે. ખાલી કામકાજ કરવાનું છે, સોલ્વ કરવાનું, અને હું કરાવીશ, તમારે આવતું રહેવાનું સેશનમાં. બસ, ચલો, ક્લિયર? મજા આવે છે? છ પેરેગ્રાફ જોયા, ઓછા સમયમાં તમે વધારે રિવિઝન કરી શકો એવી રીતે તમે જોયા. કદાચ તમે બેચમાં નથી જોડાયા તો ખાસ કહેવાનું છે, સ્ક્રીનશોટ પાડતા રહેજો અને એક ફોલ્ડરમાં રાખો અને રિવિઝન કરતા રહો, તમને ઓટોમેટિક યાદ રહી જશે. એક્ઝામમાં તમને અમારું પ્રેઝન્ટેશન દેખાશે, ક્યાંથી લેવાનું હતું યાદ આવશે, ક્યાં કલર હાઇલાઇટ કરેલો તો યાદ આવશે. એટલા માટે ખાસ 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 સ્ક્રીનશોટ પાડતા રહેજો. ક્લિયર? ચલો, નેક્સ્ટ આગળ વધીએ સેવન પેરેગ્રાફ પર. પણ એની પહેલા એક બીજો એક મહત્વનો કોર્સ, આઈએમપી પીડીએફ કોર્સ. કિંમત જુઓ તો માત્ર નવ્વાણું. હવે આ કોર્સમાં શું મળે પેલા જોઈ લઈએ. જે તમે અલગ અલગ મટીરિયલ ખરીદો છો વાંચવા માટે, રીડિંગ કરવા માટે, ઘણો બધો ખર્ચો થાય. પણ આ કોર્સ તમે પરચેસ કરો તો તમારે અલગ અલગ મટીરિયલ ખરીદવાની જરૂર નથી. મસ્ત મજાની ડિઝાઇન સાથે, કલરફુલ લખાણ સાથે તમને માત્ર નાઇન્ટી નાઇન રૂપીસમાં મળે છે આ કોર્સની અંદર. બીજો એક સૌથી મહત્વનો ફાયદો, બોર્ડની પરીક્ષા તમે આપવાના, તો અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નપત્રો ખાસ સોલ્વ કરવા જોઈએ. હવે પ્રશ્નપત્રો સોલ્વ કરવામાં જવાબ સાથે સોલ્યુશન સર્ચ કરવામાં બહુ સમય લાગી જાય, પણ તમને આ કોર્સમાં એ કોર્સ સાથે ફ્રીમાં મળે છે. અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા ક્વેશ્ચન્સ તમને આ કોર્સમાં વિથ સોલ્યુશન મળે છે મારા ભાઈ. તો માત્ર નવ્વાણું રૂપિયામાં તમે આ ફાયદો લઈ શકો છો. સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમે આ ફાયદા જોઈ શકો છો. હું જે બોલું છું એ તમારે વેરીફાઈ કરવું હોય ને તો આપણા યુટ્યુબ પર તમે quality wise, topic wise video જોઈ શકો છો, તમને ખ્યાલ આવી જશે કે આ જે પ્રમાણે બોલીએ પ્રમાણે છે કે નહીં. તમને સો ટકા ગમશે. આસાન મેથડથી બધું કામકાજ કરવામાં આવે છે. બીજી એક મહત્વની વાત, જો તમે આપણો કોઈ પણ લાઈવ બેચ પરચેસ કરો ત્રણસો નવ્વાણું રૂપિયા વાળો, તો તમારે આ કોર્સ ફ્રીમાં આવે છે, તો અલગથી પરચેસ કરવાની જરૂર નથી. આ મુદ્દો બી ધ્યાનમાં રાખજો. ઘણા વિદ્યાર્થીઓ બબ્બે કોર્સ પરચેસ કરે છે. ઓલ ઇન વન છે આ ભાઈ, ઓલ ઇન વન. આમાં બધું જ આવી જાય, બોર્ડના પેપર બી આવી જાય, આઈએમપી પીડીએફ આવી જાય, એમસીક્યુ ક્વિઝ આવી જાય, પોલ ક્વિઝ, બધું ઓપ્શન આવી જાય. એમાં વાંચવા માટેનું મટીરિયલ પણ આવી જાય. ખાસ ખાસ લાભ લઈ શકો છો. આગળ ચલો, સેવન, હુ વાળો સવાલ બહુ આસાન થઈ જાય. એક સવાલ તો હુ વાળો તમને દેખાશે. Yes, who went round the model of the mother? ચલો, હુ વાળી વાત કરતા ગોતવાનો છે. મને અહીંયા દેખાય છે the Angel, અને અહીંયા દેખાય બી છે, જો આજુબાજુ લાગતું વળગતું બી છે. તો પેલો બહુ આસાન, માત્ર અહીંયા મૂકી દેવાનું the Angel, બાકીનો ભાગ એઝ it is. જોઈ લો, સિમ્પલ. નેક્સ્ટ, એકોર્ડિંગ ટુ, અરે આ નસીબદાર હોય એને મળે, ખાલી જગ્યા પૂરવાની છે, તો બહુ આસાન થઈ ગયું, બહુ આસાન થઈ ગયું. ચલો, according to the Lord the mother can think and endure, but can but can અહીંથી જો મેચ થાય છે, નાના છોકરાઓને ખબર પડે અહીંયા બટ can છે, અહીંયા બટ can દેખાય છે. હા, આસાન થઈ ગયું. તમારે જેટલા બી પેરેગ્રાફ આવે ને, યાદ રાખજો મારા શબ્દો, એક થી બે સવાલ જ કદાચ અઘરા કરવા હોય ને તો કરશે, મતલબ તમારે થોડું થિંકિંગ ચલાવવું પડે, બાકીના બધા સવાલ આસાન હોય છે. ચાર થી પાંચ સવાલ તો આના જેવા જ હશે. તમે ખાલી આમ જોવો ને ત્યાં જવાબ મળી જાય, આમ જોવો ને ત્યાં જવાબ મળી જાય. અરે જોવો ત્યાં જવાબ મળી જાય. સાહસ ખાલી કરવાનો, ઓનલી સાહસ કરવાનો, જવાબ મળી જાય. અને કોરું મૂકીને તો આવતા જ નહીં. યસ, કાંઈક ને કાંઈક તો મેચ થશે, અડધો માર્ક્સ તો આવશે જ. યસ, કોરું તો મૂકતા જ નહીં. ઓકે, ચલો, તો અહીંયા અહીંથી જોઈન્ટ થાય છે રીઝન એન્ડ કોમ્પ્રોમાઇઝ. બસ એ જ તમારો અહીંયા જવાબ તરીકે બનશે. કોઈ નવું ટેન્શન નથી, એટલું આસાન છે. ચલો જોઈ લો, સાત જોવાઈ ગયા, સાત પેરેગ્રાફ સોલ્વ થઈ ગયા. તમે જાતે ટ્રાય કરો ને તો કંટાળો આવે, પણ આ મેથડ તમને કંટાળો જરાય નહીં આવે. તો જો રિયલમાં મજા આવતી હોય તો ખાસ કમેન્ટમાં કંઈક રિસ્પોન્સ આપજો, કેવી મજા આવે છે, વિડીયોને લાઈક કરજો. ચલો, હવે આજના સેશનનો છેલ્લો પેરેગ્રાફ, આ બી બહુ આસાન છે, આમાં બી હુ દેખાય છે. Who was Kach?
What did Kach want to learn? ચલો, શું બનશે જવાબ? આપો જવાબ, આપો જવાબ, આપો જવાબ, આપો જવાબ. આપણા સેશનમાં ગમે ત્યારે આવો ત્યારે ખાસ એક્ટિવ રહીને આવો. બીજી એક વસ્તુ, હવે તમારે નેક્સ્ટ વિડીયો કયા ટોપિક પર જોઈએ છે તમે વિડીયો પૂરો થયા પછી ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવી શકો, કેમ કે એ પછી કમેન્ટ હું વાંચતો હોઉં છું, એટલે વિડીયો પૂરો થયા પછી જણાવજો. ચલો, who was Kach? ચલો, કોણ હતો ભાઈ? અહીંયા છે જો, the son of Brihaspati. The son of Brihaspati. તો જવાબ બનાવો હોય તો Kach was the son of Brihaspati. થઈ ગયો, simple. Next, what did Kach want to learn? હવે તમને ખ્યાલ આવી જવો જોઈએ, અહીંયા ડીડ છે, અહીંયા વી વન છે, તમે જવાબ બનાવશો એટલે અહીંયા વી ટુ થઈ જશે. યસ આશીષ, આશીષ. ફીઝા ખાનસી સર, મને ઇંગ્લિશ ટ્વેલ્થ કેવી રીતે તૈયારી કરું? લેક્ચર પૂરો થયા પછી તમે કોન્ટેક્ટ કરી શકો છો. લેક્ચર પૂરો થયા પછી તમે કોન્ટેક્ટ કરી શકો છો, બધી માહિતી હું આપી દઈશ. ચલો, કચ વોન્ટેડ ટુ લર્ન. ચલો, શું શીખવા માંગતો હતો? Yes, Kach wanted to learn Sanjeevani Vidya. Sanjeevani Vidya. તો જવાબ બનાવવામાં ખાસ જોવાનું, ડીડ અને અહીંયા વોન્ટ છે એનું વોન્ટેડ થશે. Kach wanted to learn Sanjeevani Vidya. ચલો, મસ્ત મજાની મેથડ સાથે તમને આપણી સિસ્ટમ ખ્યાલ આવી ગઈ હશે. સિસ્ટમ ખ્યાલ આવી ગઈ છે કઈ રીતે કામકાજ થાય છે. જ્યાંથી સવાલનો જવાબ બને છે એ જે ભાગ હશે તમને હું અલગ કલરમાં આપીશ, અને જવાબ કરતી વખતે જેવા નાના મોટા ફેરફાર થાય છે એ પણ તમને હું સમજાવીશ. બસ આ બે જ મુદ્દા હોય છે માર્ક્સ લેવા માટે. જો મુદ્દો સમજજો, જો તમે ડાયરેક્ટ આ ઉઠાવીને મૂકી દો તો અડધો માર્ક્સ તો મળે જ છે, પણ આ વોન્ટેડ કરો અને એક માર્ક્સ મળતો હોય તો શું વાંધો? અને તમે આવા જેટલા મેક્સિમમ સોલ્વ કરશો આ ટાઈપના વિડીયોઝ, આ ટાઈપના પેરેગ્રાફ, તમને સો ટકા મજા આવશે, સો ટકા ગમશે. અને આપણે એ પ્રકારના વિડીયો ચાલુ જ રહેવાના છે. યસ, તો આ પેરેગ્રાફ પરથી ક્વેશ્ચન આન્સર આપણો પહેલો પાર્ટ હતો, હજુ બી ચાલુ રહેશે. આખો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવી શકો. તમારી સારી કમેન્ટ, તમારો સારો રિસ્પોન્સ બીજા બધા વિદ્યાર્થીઓને મદદ પણ કરી શકે અને મને મોટિવેશન આપે છે આ પ્રકારના વિડીયોઝ તમારા માટે લાવવાનો. તો ખાસ ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. સ્પોકન ઇંગ્લિશનો ક્લાસ બે જ મહિનાની અંદર સ્ટાર્ટ થવાનો છે, તો ખાસ એમાં પણ જોડાઈ શકો છો. આપણી ક્વોલિટી તમે એજ્યુકેશનની જોઈ શકો છો. મેઇન સ્પોકન ઇંગ્લિશમાં હોય છે બોલતા કરવા, તો સ્પીકિંગ પ્રેક્ટિસ માટે આઠ હજાર કરતા વધારે તો સેન્ટેન્સ તમને પ્રેક્ટિસ માટે મળે છે. સાથે સાથે લાઈવ સેશનમાં પ્રેક્ટિસ સ્પોકનની થાય એવા સેશન ડિઝાઇન કરીએ છીએ. તો આ કોર્સમાં પણ તમે વેકેશનમાં જોડાઈ શકો છો. મિત્રો, આવી રીતે નવા નવા સેશન લાવતા રહીશું, મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તમારા ધોરણની, ખાસ જોડાઈ જજો, જેથી જ્યારે બી સેશન નવા નવા લાઈવ આવે, રેકોર્ડેડ આવે, તમને અમના અપડેટ મળતા રહે. ખાસ કમેન્ટ સેક્શનમાં રિસ્પોન્સ જણાવજો, વિડીયો કેવા લાગે છે. મળીએ, thank you.